Dwarka ના ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામના એક ખેડૂત પરિવાર પર ગ્રામ પંચાયતના શાસકો દ્વારા રાજકીય કિન્નાખોરી અને માનસિક ઉત્પીડન કરવાનો આરોપ મૂક્યો છે. પરિવારનું કહેવું છે કે તેમની ખેતીની જમીનની ખાબોચિયામાં નિયમો વિરુદ્ધ જઈને એક સ્લરી હોલમાં બનાવવામાં આવી રહી છે, જેના કારણે તેમને ખેતી અને આર્થિક નુકસાન સહન કરવું પડી રહ્યું છે. આ મામલે ગ્રામ પંચાયતના તલાટીનું કહેવું છે કે બધું કામ નિયમ મુજબ અને યોગ્ય પ્રક્રિયા અનુસાર થઈ રહ્યું છે.
લોકો મારી જગ્યાની કિંમત ઘટાડવા પૂરતી અહીંયા લોકો એ આડેથી કરે છે. અને બીજું અહીંયા ટૂંકમાં ચારે બાજુ મારું આ વર્ષોથી આનો જાઉં હું આવક કરું તો એ રસ્તો બંધ કરી, ટૂંકમાં આવક જાવક બંધ કરી અને અહીંયા કરે ને વાં કરવાનું હનુમાન મંદિરની પાસે હતું કરવાનું એને એ લોકો ગ્રાન્ટ આરે પાસ થયેલી છે એની.
હું મારા ભાઈએ મને જગ્યા આપી છે, ભાગ આપ્યો છે અને આ સરપંચ અથવા મંત્રી સાહેબ મારા ભાઈને અમને હેરાન કરી અને રસ્તો અથવા જગ્યા કિંમત ઘટાડવા માટે અહીંયા આ ઉપાય કર્યો છે. હનુમાનના મંદિરે જગ્યા એને બનાવવાની છે, પણ છતાં અહીંયા હેરાન કરી અને એ બનાવે છે.
બનાવવાનું.
જે આ કામ થાય છે તે 303ની અંદર જે હનુમાનનું મંદિર આવેલું છે એ મંદિરની સામેની સાઈડે જ કામ થાય છે. અને આ જે કામવાળી જગ્યા છે એ ગ્રામ પંચાયત 303ની ગામતળની જગ્યા છે. અને હનુમાન મંદિર પાસે, એટલે હનુમાનનું મંદિર એ ધાર્મિક જગ્યા હોય અને આ જે સેગ્રીગેશન શેડનું કામ થયેલું છે તે રાજ્ય સરકારનો ઉદ્દેશ એવો હોય છે કે સ્વચ્છતાનું કામ હોય છે. એટલે સ્વચ્છતાનું કામ હોય એટલે સ્વચ્છતાને લગતો કોઈ પણ ઉદ્દેશ હોય તો ધાર્મિક જગ્યા હોય એથી થોડું અંતર રાખીને બનાવવામાં.